તારીખ નવ દસ ની રાત્રિ દરમિયાન ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બીઆરસી લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઅલ નો એક ખાતું છે જેમાં રઘુપતિ ફેશન નામની એક અંદર રાત્રે નો બનાવ બનેલો હતો જેમાં ડ્રોવર ની અંદર થી અગિયાર લાખ પંચ્યાસી હજારની ચોરી થયેલી હતી જેની અંદર જે સીસીટીવી ફૂટેજ ચેક કરતા એવું જણાઈ આવેલું હતું કે એક ઈસમ એના બાથરૂમની ગ્રીલ ને તોડીને અંદર દાખલ થાય છે મોઢા ઉપર બુરખો બાંધેલો હતો એટલે જેની ઓળખ થઈ શકતી નથી પરંતુ ગ્રીલ તોડીને રૂમમાં આવી ઘરફોડ કરીને ચોરી કરેલી હતી તો ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને પોતાની ટીમો કામમાં લગાડી જેમાં ઉધના પોલીસની ડિસ્ટર્બની ટીમને એમાં સફળતા મળી જેમાં એ લોકોએ ઘણી મહેનત કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે બે આરોપીઓને પકડેલા છે જેમાં એક આરોપીનું નામ છે લાલા ઉર્ફે ઉર્ફે ગુરખા ઉર્ફે રાજ જે મૂળ ઓરિસ્સા ગંજામનો રહેવાસી છે અને બીજો આરોપી છે ગીરીશ ઉર્ફે ધીરજ વનરાજ પાટીલ જે જલગાંવ મહારાષ્ટ્રનો રહેવાસી છે આ બંને આરોપીઓ અગાઉ પણ ઘણા ગુનામાં પકડાયેલા છે જેમાં જે આ લાલા ઉર્ફે ગુરખો છે જે સુરત શહેરની અંદર બાર જેટલા ઘરફોડ ગુનાઓમાં અત્યાર સુધી પકડાયેલો છે આ લોકોને જ્યારે ધરપકડ કરવામાં આવી તેમાં જે લાલા પાસેથી પાંચ લાખ ને આઠ હજાર નો મુદ્દામાલ અને બીજો આરોપી છે ગિરીશ પાટીલ એની પાસેથી પાંચ લાખ એમ કુલ દસ લાખ ને આઠ હજાર નો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલો છે અત્યારે હાલ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે તેમની પૂછપરછ ચાલુ છે અને એ લોકોની ફર્ધર પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આ ગુનાની અંદર એવો ભાગ ભાગીને ક્યાં ગયેલા હતા તેમને કોણે કોણે આશરો આપેલો તેની તસ પછી તપાસ કરવામાં આવશે અને આ સિવાય એ લોકોએ અન્ય કોઈ જગ્યાએ આવા કોઈ ગુના આચરેલા છે કે નહીં એની ઉન્નાણપૂર્વક તપાસ કરવામાં આવશે હા આરોપી જ્યારે ગુનો દાખલ થયો ત્યારે બનાવ સ્થળેથી પોલીસને એક ચિઠ્ઠી મળેલી હતી જેમાં એવું લખેલું હતું કે મારી પત્ની બીમાર છે જેનાથી હું આ કૃત્ય કરું છું એવું એને એક પરંતુ પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે આ રીતની ચિઠ્ઠી મૂકીને પોલીસને ગેરમાર્ગે દોરવાનો એમણે પ્રયત્ન કરેલો ના એ પોલીસને મિસગાઈડ કરે એ રીતની એને પ્રયત્ન કરેલો છે એવું અત્યારે પ્રાથમિક પોલીસે ઘણા બનાવ બન્યો એ જ વખત થી પોલીસે ઘણા સીસીટીવી કારણ કે એ લોકો સીસીટીવીમાં બુરખો પહેરીને જણાયેલા આવેલા હતા ક્યાંથી આવ્યા અને એ બધી ટોટલ તર્સ પછી તપાસ કરતા કરતા પોલીસ ઉન્નાણ સુધી પહોંચી એમાં હ્યુમન ઇન્ટેલિજન્સનો પણ ઘણો મોટો રોલ છે જે અત્યારે કહી શકાય તેમ નથી થેન્ક યુ